टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. પાડોશી દેશ નેપાળમાં ભડકેલી હિંસા હવે આપણને પણ દજાડી રહી છે. જેન્ઝીની લલકારમાં નેપાળની સરકાર ધરાશાયી થઈ છે. સેનાનું શાસન લાગી ચૂક્યું છે અને હિંસા હજુ પણ યથાવત છે. ત્યારે અનેક ભારતીય અને ગુજરાતીઓ આ હિંસામાં ફસાયા છે, જેથી તેમના પરિવારજનોમાં ચિંતાનો માહોલ છે. ભારત સરકારે ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરી, હેલ્પલાઇન નંબર જાહેર કર્યા અને એરફોર્સ વિમાનો દ્વારા ઇવેક્યુએશનની તૈયારી પણ શરૂ કરી છે. તો ગુજરાતીનો સુરક્ષિત પરત લાવવા રાજ્ય સરકાર પણ સતત કેન્દ્રના સંપર્કમાં છે. પરંતુ આજે આ જ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે, કેમ કે આ માત્ર નેપાળનું સંકટ નથી, પાડોશી તરીકે આપણી પણ આ જવાબદારી છે. શું આ હિંસા લોકશાહીનું પુનરુત્થાન છે કે અરાજકતા? એના વિશે જ વધુ ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે પ્રિતેશ પટેલ જોડાયા છે, ઇમિગ્રેશન એક્સપર્ટ છે તેઓ. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સર ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે અત્યારે નેપાળની આ પરિસ્થિતિ છે, ઘણા બધા લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે આ હિંસાની અંદર. આ તરફ ગુજરાતીઓ પણ ફસાયા છે, ભારતીયો પણ નેપાળમાં આ પરિસ્થિતિમાં ફસાયા છે. સરકાર બધી રીતે તેમને મદદ કરી રહી છે, એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે. કેવી રીતની આખી આ પ્રોસેસ રહેશે, સૌથી પહેલા તો એ સમજવું છે સર.
અત્યારે જે સિચ્યુએશન છે એ ખાસ કરી કાઠમંડુમાં વધારે વણસી છે અને Kathmandu being a capital city, ત્યાં આગળ અત્યારે ટુરિસ્ટ સ્પોટ બી એમાં કહેવામાં આવે છે, કારણ કે જો આપણે ઇન્ડિયન્સની વાત કરું તો અત્યારે આપણા ઇન્ડિયન્સ જો સૌથી ઓછા ખર્ચે કોઈ ટ્રાવેલિંગ કન્ટ્રી હોય કે વિદેશમાં જવું છે તો એ બની શકે છે એ લોકો નેપાળ જાય યા તો પછી શ્રીલંકા જતા હોય છે. પણ જે પ્રમાણે સંજોગો 2022-23માં શ્રીલંકામાં થયા, તો એ સમજીને ઘણા બધા આજે ટુરિસ્ટો એક નેપાળને સેફ પ્લેસ માનતા હોય છે અને ઓલવેઝ એક નેપાળ એક સેફ અને શાંતિપ્રિય દેશ રહેલો છે. પણ જે પ્રમાણે અત્યારે ગવર્મેન્ટની સામે એ લોકોની નારાજગી છે અને એ નારાજગીની સાથે સાથે મારા એક બિઝનેસ મિત્રો બી ત્યાં આગળ છે નેપાળમાં, અમારે ત્યાં બિઝનેસ કનેક્શન બી છે, તો એ સમજવામાં ત્યાં એ બી છે કે ત્યાંના જે મિનિસ્ટર્સ છે કે જેના જે પોલિટિકલ વ્યક્તિઓ છે એ ખાસ કરીને એ લોકોની જે ફેમિલીની જે લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ છે એ લોકોથી એ લોકો નતું આમ કહેવી શકાય કે બહુ અલગ રીતે લાઈફસ્ટાઈલ હતી કે આમ તમે મોભી વ્યક્તિની કહી શકો એવી રીતે લાઈફસ્ટાઈલ હતી. અને આજે જે ત્યાં આગળ સિચ્યુએશન છે, ઇકોનોમિકલી એટલી સ્ટ્રોંગ નથી ઇન નેપાળ, તો એની સામે એમની નારાજગી હતી કે જ્યારે દેશમાં આજે આટલું કરપ્શન છે તો આજે ફેમિલીની જે લાઈફસ્ટાઈલ છે એ સામે નારાજગી હતી. એટલે શરૂઆત તો એક સાયલેન્ટ પ્રોટેસ્ટ સાથે થયેલી હતી 8 સપ્ટેમ્બરના રોજ. પણ આજે શૂટ એન્ડ સાઇટના ઓર્ડર્સના કારણે આજે જે ત્યાં આગળ પરિસ્થિતિ વણસી છે, એ કમસે કમ ત્યાં આગળ જાણવા મળ્યું છે ત્યાં 19થી વધારે સામાન્ય વ્યક્તિ કે એક નાના ઉંમરવાળા છોકરાઓનું મૃત્યુ થયું છે અને ત્યાંથી બહુ અલગ રીતે આ આખું પ્રોટેસ્ટ લઈ લેવામાં આવ્યું છે અને ત્યાં આગળ ઘણું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આપણે સમજી શકીએ ત્યાં આજે પાર્લામેન્ટ છે, મિનિસ્ટર્સ છે, બધાને આજે ઘરો છે કે આજે ત્યાંના પૂર્વ પ્રાઇમ મિનિસ્ટરની વાઇફનું જે આજે મોત થયું છે. તો એ આપણી માટે જો સમજીએ તો આપણે બી આજે એનાથી આજે ઇફેક્ટેડ છે ઇન્ડિયન તરીકે, કારણ કે આજે નેપાળમાં જેટલું બી આજે ત્યાંથી ઇમ્પોર્ટ સામાન આવે છે, એ ખાસ કરીને કન્ઝ્યુમર પ્રોડક્ટ છે કે ઓટોમોબાઈલ્સ પ્રોડક્ટ છે, તેમાં 60 to 65% Indian manufacturing કંપનીઝનો છે. તમે જુઓ તો ત્યાં આગળ હું ટ્રાવેલ કરતો હોઉં છું. ગઈ સાલ બી સમવેર અરાઉન્ડ ઓગસ્ટમાં હું ત્યાં જ હતો, પણ ત્યાં આગળ કોઈ બી પ્રોડક્ટ આજે કન્ઝ્યુમર પ્રોડક્ટ હોય, ડાબર હોય, હિન્દુસ્તાન લીવર્સ હોય, આઈટીસી હોય, તો આપણી ઇન્ડિયન પ્રોડક્ટ જ છે. તો જ્યારે એક્સપોર્ટમાં આપણે ત્યાં આગળ 77.3 billion ત્યાં આગળ આજે આપણે માલ સપ્લાય કરી રહ્યા છે. તેનો ખાસ કરીને આપણે વાત એટલા માટે કરું છું કે જે ટ્રેડ વોર ચાલ્યો છે આપણે યુએસ જોડે, તો એ જ પ્રમાણે આજે અત્યારે 7.3 બિલિયન પ્રોડક્ટ સપ્લાય કરી રહ્યા છે. તો 100% આવનારા દિવસોમાં આપણે ઇફેક્ટ થશે જો નેપાળમાં કર્ફ્યુ લાંબો ચાલશે તો. અને આ ફક્ત નેપાળનો કિસ્સો નથી, આજે આપણા દેશમાં કાં તો દુનિયાને સમજવાનું છે કે આ કેમ થઈ રહ્યું છે. તમે જો અફઘાનિસ્તાનમાં બી 2021માં થયેલું, આપણાથી દૂર નથી અફઘાનિસ્તાન, પણ આપણી સૌથી નજીક શ્રીલંકામાં 2022માં થયેલું હતું. સાથે સાથે અમને બાંગ્લાદેશમાં બી ગઈ સાલે થયેલું હતું 2024માં બી. તો વર્ષે વર્ષે આજે પબ્લિકની નારાજગી સરકાર વતી, સરકાર સોરી સરકાર તરફ આજે બધા રીતે એમ જો તો આજે ઇનસફિશિયન્ટ ગવર્મેન્ટ પોલિસી કે આજે ડેવલપમેન્ટ હોય એ ન થતું હોય તો પબ્લિકની નારાજગી બહુ બહુ વધારે રીતે ત્યાં આગળ તકલીફ કરે છે. તમે આજે રિસન્ટલી સવારનો કિસ્સો જો તો આજ એ જ કિસ્સો થયો છે ત્યાં આગળ ફ્રાન્સમાં. France is a develop country. આપણે નેપાલ, બાંગ્લાદેશ, શ્રીલંકાની સામે France is a develop country, તો બી ત્યાં આગળ આજે સવારે બહુ મોટા લેવલ પર પ્રોટેસ્ટ થયો છે. લોકો રોડ ઉપર આવીને પ્રોટેસ્ટ કરી રહ્યા છે, જેને એ લોકોએ નામ આપ્યું છે બ્લોક એવરીથિંગ. સમજી શકો પબ્લિકની નારાજગી કેટલી છે કે બધું જ બ્લોક કરી દેવા માંગે છે ત્યાં આગળ.
રાઈટ. સર, આપની પાસેથી એ સમજવું છે, કારણ કે આ કંઈ એકાદ બે દિવસની અંદર થયેલી પ્રોટેસ્ટ કે એકાદ બે દિવસની અંદર માત્ર ને માત્ર ખાલી સોશિયલ મીડિયા સાઇટ્સ આના માટે જવાબદાર ન હોઈ શકે. જેમ આપે કહ્યું એમ કે ભ્રષ્ટાચારની સામે, કરપ્શનની સામે લોકો એટલા બધા કંટાળેલા છે કે સતત વિરોધ અને ભારે લાગણી જેવી સ્થિતિ છે. સર, એ સમજવું છે કે આ બધાની અંદર કાઠમાંડુના મેયર છે, એમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે, એમનો ચહેરો ઉભરીને આવી રહ્યો છે. આપને શું લાગે છે કે શું એમનું સમર્થન આ પ્રોટેસ્ટને અત્યારે અહીંયા લઈને આવ્યું છે?
જો સમજીએ તો ત્યાં આગળ એમને એક રેપ છે, એ આજે ઇન્ફ્લુએન્સર છે ને રેપ બી છે, અને આજે ત્યાં લોકલ વર્ગમાં અને સાથે યંગ પોપ્યુલેશન બહુ ચહિતા છે. તો એમનો જે રેપ આવેલો હતો વિડીયો, એ આજે એટલા લેવલ પર માર્કેટમાં ત્યાં આગળ નેપાળમાં આજે લોકોના જોડે હતો કે ત્યાંથી આ એક પ્રોટેસ્ટ શરૂ થયો એ રીતે કહી શકાય. પણ સાથે સાથે જે ગવર્મેન્ટના ભ્રષ્ટાચારની સામે નારાજગી હતી એની સામે મારા જે મિત્ર જોડે વાત થઈ નેપાળમાં, કહેવામાં આવે છે કે એક સાયલેન્ટ પ્રોટેસ્ટ તરીકે શરૂઆત થયેલી હતી કે આપણે નારાજગી વ્યક્ત કરીએ સરકારની અને આજે એમની આંખ ખોલીએ. પણ એ નારાજગીની સામે જે પબ્લિક આજે ભેગી થયેલી હતી એ એક રેપના વિડીયોના માધ્યમથી કે એક ઇન્ફ્લુએન્સરના માધ્યમથી જે પબ્લિક એમને કોઈ આમાં એક નથી કહેતા કે આજે વિપક્ષનો રોલ હોય, એમાં કોઈ એવો વિપક્ષનો રોલ નહોતો. તમે જો કદાચ આ જે નેપાળમાં જે થયું છે, વિપક્ષ હોય કે અત્યારે બેઠેલી સરકારની વ્યક્તિ હોય, બધાને આજે માર્યા છે કે એમના ઘર સળગાવ્યા છે કે આખું આખું પાર્લામેન્ટ સળગાવી નાખ્યું છે કે આજે જે દરબાર હોલ કહેવાય છે, જે જ્યાં આગળ બધા મિનિસ્ટર બેસતા હોય છે, એને આજે નુકસાન મોટા પાયે પહોંચાડ્યું છે. તો આજે સામાન્ય વ્યક્તિ જો આજે આટલું બધું નુકસાન પહોંચાડે છે, લૂંટફાટ બી એટલું બધું થઈ છે, તો બની શકે, હું આજે એમાં એટલું તો ના કહી શકું, પણ બની શકે કે આજે એનાથી ઇન્ફ્લુઅન્સ થઈને આજે આ આટલો જ પ્રોટેસ્ટ વધ્યો છે. પણ એ પ્રોટેસ્ટ વધ્યો અને એ પ્રોટેસ્ટ 2, 4, 5 વ્યક્તિઓના જે મૃત્યુ પછી જે આખા સિટીમાં એક હાઈ લેવલ પર ફાટી નીકળ્યો છે, લૂંટફાટ થઈ છે, મારામારી થઈ છે, આજે ત્યાં મિનિસ્ટર્સને દોડાઈ દોડાઈને મારવામાં આવ્યા છે. તો સમજી શકીએ છીએ કે જ્યારે આ સરકારી વસ્તુઓને જ્યારે નુકસાની પહોંચાડવામાં આવે છે, તો આવનારા દિવસોમાં જ્યારે નવી સરકાર આવશે તો આ જે ખર્ચો છે એક સામાન્ય વ્યક્તિના ટેક્સ ઉપર જ લાગવાનો છે. આજે દેશ એટલો જ પાછળ જવાનો છે અને દેશને આજે વર્લ્ડ લેવલ પર આજે એની ઇમેજ બી ડખરાવાની છે. તો સામાન્ય વ્યક્તિએ કે ત્યાં આગળ રહેતા લોકોએ એ બી સમજવાનું છે કે આ આપણે સરકારની સામે પ્રોટેસ્ટ કરીએ છીએ, સાથે સાથે સરકારને માલ સામાનને બી નુકસાન પહોંચાડીને આપણું જ નુકસાન છે.
રાઈટ સર, અફઘાનિસ્તાન વિશે વાત કરી કે પછી આપણે શ્રીલંકા વિશે, બાંગ્લાદેશ વિશે વાત કરી અને હવે નેપાળ, આ બધા એવા દેશો છે જે એટલા બધા વિકસિત નથી કે જ્યાં પણ લોકોને રોજીરોટી માટે અત્યારે પણ વલખા મારવાના કારણે લોકો ત્યાંથી પછી ભારત આવે છે કે પછી અન્ય કોઈ દેશોમાં જતા હોય છે. સર, આ જે આખી ઘટના છે, આપણે જે છેલ્લા 5 વર્ષની ઘટના વિશે વાત કરીએ છીએ અલગ અલગ દેશોની, આ બધાની પાછળ ચીન અને અમેરિકાનો હાથ હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. એ વાત સાથે આપ કેટલા સહેમત છો? આપના વિચારો શું છે?
એક સામાન્ય વ્યક્તિ તરીકે હું એટલું કહીશ કે એ આપણા ઉપર છે કે એને કેવી રીતે આપણે એને સ્વીકાર્યું છે. કે જો આપણે એ વસ્તુને એવું કહીએ કે આપણે કોઈ ચીન છે કે કોઈ યુએસના કહેવા પર આપણા મગજમાં અસર થાય છે, પણ સમજો, ભ્રષ્ટાચાર બી એ લેવલે ફેલાયેલો છે. આજે ભ્રષ્ટાચારની સાથે સાથે આજે જે લક્ઝરિયસ લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે ત્યાંના મિનિસ્ટર્સ હોય કે ગવર્મેન્ટ અધિકારીના આજે એમના ફેમિલી મેમ્બર્સ હોય, તો એમને બી એની સામે વિરોધ છે કે જ્યારે આજે સરકાર હોય કે દેશ હોય એટલો સ્ટેબલ નથી. આજે આપણા દેશમાં ઘણું ડેવલપમેન્ટની જરૂર છે, એની સામે આ લોકોની લાઈફસ્ટાઈલનો વિરોધ છે કે તમારી જોડે બી આટલા પૈસાની આજે આવ્યા ક્યાંથી, જે આજે સામાન્ય 5-10 વર્ષ પહેલા નહોતા, તો અત્યારે એક દેશ નથી એટલો ઉપર જઈ રહ્યો, તો તમે કેમના આટલા આગળ વધી ગયા છો? તો વિરોધ ત્યાંથી શરૂ થાય છે. બની શકે આ જ વસ્તુ શ્રીલંકામાં હતી કે ત્યાં આગળ કહેવામાં આવે છે કે ગવર્મેન્ટ એક બહુ સ્ટેબલ ગવર્મેન્ટ હતી, સિસ્ટમ બધું સ્મૂથ ચાલી રહ્યું હતું, પણ અંદર ખાને વિરોધ એટલો જ હતો ભ્રષ્ટાચારનો. તો હું નેપાલ બી વિઝિટ કરું છું રેગ્યુલરલી, હમણાં છેલ્લા 2-3 વર્ષમાં શ્રીલંકા બી ગયો છું. તો જ્યારે આ સમજવામાં અને સાંભળવામાં આવે છે તો આપણને ઘણું દુઃખ થાય છે કે પબ્લિકને બી સમજવાનું છે કે આપણે જો પ્રોટેસ્ટ હોય તો હવેની આવતી સરકાર જ્યારે બી ઇલેક્શન આવે છે તો આપણે એમની વિરુદ્ધમાં વોટ કરીએ, તો વિરુદ્ધમાં વોટ કરીને નવી સરકાર લાવીએ જે એક સ્ટેબલ સરકાર હોય, જે એક આપણા ડેવલપમેન્ટની આગળ પ્રોસેસ કે વાત કરતું હોય. પણ તમે જે આ રીતે સરકારી માલમાં નુકસાન પહોંચાડો, કોઈ વ્યક્તિને આજે મારીને ત્યાં આગળ એનું મોત થાય ત્યાં સુધી એને મારો છો. તમે જોયા છે વિડીયોમાં, આજે ત્યાં આગળ પાર્લામેન્ટ ઉપર એટેક થયો કે ત્યાં આગળ સામાન્ય મિનિસ્ટર વ્યક્તિઓના દુકાનોને લૂંટફાટ થઈ છે. તો તમે આજે સરકારી ઇમારતોને નુકસાન પહોંચાડ્યા છે. તમે એક સામાન્ય તમારા જેવા વ્યક્તિને આજે તમે ત્યાં આગળ આંખ ચાંપીને એમને ત્યાં આગળ પોતાનું જે બી દુકાન હોય એને લૂંટફાટ કરી, શોરૂમને આજે ત્યાં આગળ લૂંટફાટ કરી. એકાંતરે આ કોઈ બીજા દેશનો રોલ ના હોય કે આજે વિકસાવે. તમે જો કે તમારું કેવું છે કે મેયરના કહેવા પર આ થયું છે, બીજી બાજુ આપણે વિચારીએ કે એના પાછળ યુએસ કે ચાઇના હોય, ના, એ રીતે ના હોય. પબ્લિક કે બી એટલું જ સમજવાનું છે કે આપણો વિરોધ છે ત્યાંની સિસ્ટમ જે કરપ્ટેડ છે એની સામેનો. આજે એક રેપર હોય, એક ત્યાંના મેયર હોય કાઠમંડુના, તો કાઠમંડુના મેયરે વોઇસ રેઝ કરવાનો છે. તમે જો આખી પ્રોટેસ્ટમાં જે 9 તારીખ થઈ છે એમાં કઈ જગ્યાએ એક મેયર ત્યાં આગળ હતા નહીં. તો આની પાછળનો જે આખું જુલુસ હતું કે આખું આ જે રેલી હતી એમાં કોઈ જૂથ નહોતું.
આ એક પબ્લિક હતી જે એક સાથે વિરોધમાં આગળ આવેલી હતી. પણ જ્યારે શૂટ એન્ડ સાઇટનો ઓર્ડર આપ્યો, સોશિયલ મીડિયા બેન કરી દેવામાં આવી, તો આજે યંગ જનરેશનને એનો વિરોધ હતો કે અમે આજે પ્રોટેસ્ટ કરી રહ્યા છે તો તમે સોશિયલ મીડિયા કેમ બેન કરો છો, જે વ્યક્તિઓને આગળ સંદેશો પહોંચે છે એને કેમ રોકી રહ્યા છો? તદુપરાંત ત્યાં આગળ જે પ્રોટેસ્ટ કરી રહ્યા હતા એમને શૂટ એન્ડ સાઇટના ઓર્ડર્સ પર એક 19-20 વર્ષના છોકરાના મૃત્યુ પછી આ શરૂઆત વધારે ખરાબ રીતે થાય છે. જે મારી જોડે જેટલી માહિતી છે ત્યાં મિત્રો વર્ગ જોડથી, કારણ કે કોન્ટેક્ટ નતા થયા, પણ આજે બપોર પછી અમે એક બે જણને મિત્રોને અમારા કોન્ટેક્ટ કર્યા તો આ જાણવા મળ્યું છે. અને ખાસ કરીને કાઠમંડુની હાલત બહુ જ ખરાબ છે.
રાઈટ સર, કારણ કે આપના મિત્રો ત્યાં આગળ છે, આપના એમની સાથે ટેલિફોનિક વાતચીત પણ થઈ છે, તો ત્યાં ભારતીયોની પરિસ્થિતિ શું છે, એ લોકોની સિચ્યુએશન શું છે, એ આપની પાસે કોઈ માહિતી છે ખરા?
એસ્પેશિયલી કહું તો અત્યારે ત્યાં આગળ કરફ્યુ છે એટલે એવી કોઈ એને ઇન્ડિયન્સ બાબતેની માહિતી નથી, પણ તમે સમજી શકો ન્યૂઝમાં આપણે જોઈએ કે Nepal people are very cooperative, બહુ સારા વ્યક્તિઓ છે. જો એ લોકો ત્યાં હોટલમાં રોકાયા હોય, ત્યાં કોઈ આપણે ત્યાં ધર્મશાળા કે મંદિર કે એવું કંઈ ત્યાં હોતું નથી, પણ જ્યાં બી રોકાયો હોય ત્યાં આગળ એ લોકો બધા સેફ છે. ન્યૂઝમાં બી આપણે જોઈ રહ્યા છે કે ત્યાં આગળ સિટી તરીકે એક કાઠમંડુ મેજર સિટી છે, ફરવા માટે ત્યાં પોખરણ કરીને સિટી છે, ચિતવન સિટી છે, બટવાલ કરીને છે. પણ ખાસ કરીને જે આપણા લોકો ત્યાં આગળ ફરવા ગયા હશે તો કાં તો કાઠમંડુ હશે, કાં તો પોખરા હશે, કાં તો ચિતવન હશે. અને ત્યાંના લોકો ઘણા કોઓપરેટિવ છે. હું વર્ષે વર્ષે ત્યાં જતો હોઉં છું, તો એ બહુ કોઓપરેટિવ છે. આ પ્રોટેસ્ટ કરે છે એક એમની એક અલગ મુદ્દા પરની પ્રોટેસ્ટ છે, સરકાર વિરુદ્ધની પ્રોટેસ્ટ છે, પણ ત્યાં ટુરિસ્ટો માટેનો કોઈ એમને વિરોધ નથી. એમને બીજો એવો કોઈ વિરોધ નથી કે આજે ભારતીયો આવી રહ્યા છે કે જર્મનીના લોકો ફરવા આવે કે બીજા ઘણા લોકો ત્યાં ફરવા આવે છે. ત્યાં પોખરણ કરીને બહુ મોટું હિલ સ્ટેશન છે. આપણે આજે સામાન્ય રીતે હિન્દુ રીતે જુઓ તો ત્યાં એક ધાર્મિક સ્થળ બી છે કે આપણે સીતા માતાની પ્લેસ છે, સાથે સાથે આપણે ત્યાં આગળ કાઠમંડુમાં મંદિર બી છે. તો ત્યાં આપણા ટુરિસ્ટો લોકો ફરવા જતા હોય છે, તો એ લોકોને બહુ સારી રીતે એ લોકો ટ્રીટ કરે છે, રાખે છે. અને મને વિશ્વાસ છે કે નેપાલીઝ લોકોએ કોઈ બી ટુરિસ્ટ હોય એને સારી રીતે સારી જગ્યાએ એમને ત્યાં આગળ સપોર્ટ કરતા હશે.
રાઈટ સર, આ જે આખી ઘટના છે નેપાળની, એની વૈશ્વિક સ્તર પર, ગ્લોબલ લેવલ પર કઈ રીતની અસર આપ જોઈ રહ્યા છો?
100% એની અસર થાય, કારણ કે જો ગ્લોબલ લેવલ પર જુઓ તો જે ડેવલપ કન્ટ્રી છે તો હાલ પૂરતા એમને ટુરિસ્ટો અને સામાન્ય વ્યક્તિઓને ચેતવશે કે ત્યાં ટ્રાવેલ ના કરો, ટ્રાવેલ એડવાઇઝરી જાહેર થઈ હશે. ઇન્ડિયામાં ટ્રાવેલ એડવાઇઝરી જાહેર થઈ છે. કાઠમંડુ ઇન્ટરનેશનલ એરપોર્ટ આજે બંધ કરી દેવામાં આવ્યું છે, તો ત્યાંથી જે લોકો નીકળવા માંગે છે એ બી નીકળી નથી શકતા. ત્યાં જે લોકો જશે એ બી આવનારા દિવસોમાં જશે નહીં. તો એક ટુરિઝમ લેવલ પર બહુ મોટો ફટકો પડી શકે છે. અને એસ્પેશિયલી અત્યારે હાલ તો નહીં પણ હમણાં પાછલા દિવસોમાં ત્યાં માઉન્ટ એવરેસ્ટ લોકો ટ્રાવેલ કરતા હોય તો એ વાયા નેપાલ જ જતા હોય છે. ત્યાં આગળ બીજી રીતે જુઓ તો માનસરોવર જતા હોય છે, એ બી વાયા નેપાલ થઈને ટ્રાવેલ કરતા હોય છે. અમારું એક મિત્રનું ગ્રુપ હતું જે અમને ઓસ્ટ્રેલિયાથી આવેલા હતા, તો એ લોકો વાયા નેપાલ જ જુલાઈમાં ટ્રાવેલ કરીને ત્યાં આગળ માનસરોવર ગયેલા. તો આના કારણે ટુરિઝમને બહુ મોટો ફટકો પડશે. ત્યાંની હોટલ ઇન્ડસ્ટ્રી હોય કે ફૂડ ઇન્ડસ્ટ્રી હોય, એને બહુ મોટો ફટકો પડશે. એસ્પેશિયલી જ્યારે બોર્ડર ક્લોઝ કરી દેવામાં આવે છે તો ટ્રેડ પોલિસી જો તો જ્યારે દેશમાં એટલું ખાસ પ્રોડક્શન લેવલ નથી, મેન્યુફેક્ચરિંગ લેવલ નથી, તો 60 to 65% trade આજે નેપાલ ઇન્ડિયા જોડે લઈ રહ્યું છે, તો એને બી મોટો ફટકો પડશે. આજે સમજો કે ત્યાંના વિદ્યાર્થીઓ નેપાલના વિદેશ ભણવા જતા હોય, એમની બી ઇમેજ આજે નેપાલીઝની બહુ ખરાબ આગળ પ્લેસ થશે. આજે નેપાલના વિદ્યાર્થીઓ ઇન્ડિયામાં બી ભણવા આવી રહ્યા છે. આજે ત્યાં આગળ નોઈડા હોય, કાનપુર હોય, અલ્હાબાદ હોય, આ બધી જગ્યાએ ઘણા નેપાલી સ્ટુડન્ટ ભણતા હોય છે. તમને એક જાણ માટે કહેતો, being an immigration side student visa expert તરીકે, કે આપણા ઇન્ડિયામાં બી જેવી રીતે વિદ્યાર્થીઓ બહાર ભણવા જતા હોય છે, બહારના દેશના બી વિદ્યાર્થીઓ આપણે ઇન્ડિયામાં ભણવા આવતા હોય છે. તો એમાં નેપાલ સિટીઝન સૌથી વધારે છે. 18,000થી 20,000 સ્ટુડન્ટો આપણા ઇન્ડિયામાં ભણવા આવી રહ્યા છે. તો કંઈ ને કંઈ એ બી અસર થશે, એમના પરિવારને બી ચિંતા થશે, એ છોકરાઓને બી ચિંતા થશે, અમારા પરિવારનું ત્યાં શું હાલત હશે. એસ્પેશિયલી કાઠમંડુમાં. નાના ટાઉનમાં કાંઈ તકલીફ નથી. જે મારા મિત્ર જોડે વાત થઈ કે નાના ટાઉન કે વિલેજ લેવલ પર એવી કંઈ પ્રોટેસ્ટ કે ખાસ મોટી તકલીફ નથી. જે મેજર પ્રોટેસ્ટ છે, આજુબાજુના ઘણા ગામના લોકો આવીને capital સિટી કાઠમંડુમાં એ લોકોએ આ પ્રોટેસ્ટ કરેલો અને ત્યાં આ વાત વધારે વણસી છે. અને કાઠમંડુ અત્યારે સૌથી મોટા હાઈ એલર્ટ લિસ્ટ પર છે. કરફ્યુ બી લાગી દેવામાં આવી છે ત્યાં આગળ.
બિલકુલ, કારણ કે ભારત પાડોશી દેશ છે એટલે સ્વાભાવિક રીતે ભારતમાં પણ અત્યારે એક ચિંતાનું મોજું છે. ભારતના બીજા એવા કયા કયા ફેક્ટર્સ છે જેને ઇફેક્ટ થઈ શકે છે?
ખાસ કરીને આપણા લોકોના ઘણાના બુકિંગ્સ ત્યાં હોય એને ઇફેક્ટ થશે. અને બીજી રીતે સમજીએ તો આપણા જે કંપનીઝ છે અહીંયા, કે જ્યાં સુધી મારી જોડે માહિતી છે કે પેપ્સિકોની ત્યાં કંપની છે વરુણ બેવરેજીસની, કે ત્યાં આગળ આજે પ્રોડક્શન કરી રહ્યા છે, એ કંપનીને બી ત્યાં ઇફેક્ટ થશે, જો આજે ત્યાં આગળ કંઈ એમને આગ ચંપી દેવામાં આવી હોય કે કંઈ બી નુકસાન થયું હોય. અમારી ઇન્ડસ્ટ્રીના એક ઇમિગ્રેશન કંપની છે જે કલકત્તા બેઝ કંપની છે, એની ત્યાં આગળ ઓફિસ છે, એ પોખરામાં ઓફિસ આખી ફાયર કરી દેવામાં આવી છે. એટલે બિલ્ડિંગ ફાયર કરી દેવામાં આવ્યું તો એની ઓફિસ બી આખી ફાયર થઈ ગઈ છે. તો અમને ઘણું દુઃખ છે કે અમારા જ આપણા ઇન્ડિયન્સના બી ત્યાં આગળ બિઝનેસને ઇફેક્ટ કરી દેવામાં આવી છે. આ તમે પ્રોડક્ટ તરીકે જો આઈટીસી હોય, ડાબર હોય, હિન્દુસ્તાન લીવર્સ હોય કે ત્યાં હોન્ડા હોય કે હીરો સાયકલ્સ હોય કે મારુતિ હોય કે ટાટા છે, આ બધાનું ત્યાં મોટા અંશે ત્યાં આગળ આજે બિઝનેસ વિકસેલો છે. તો કંઈ ને કંઈ આપણી ઇન્ડસ્ટ્રીને હાલ પૂરતો તકલીફ પડી શકે છે. પણ હું સમજી શકું છું કે જે રીતે ત્યાંના કેપી શર્મા જે આ પ્રાઇમ મિનિસ્ટર છે એમણે રાજીનામું આપ્યું છે, નવી સરકાર વહેલી તકે આવશે. નવી સરકાર આવશે તો એ પ્રમાણેની અપેક્ષા હશે અને જો એ અપેક્ષા પ્રમાણે કામ કરશે તો 2-4 દિવસમાં કદાચ પ્રોટેસ્ટ શાંત થઈ જાય અને નેપાલી લોકો પાછા ટ્રેક પર આવી જાય એ શક્યતા દેખાઈ રહી છે. પણ જ્યાં સુધી સ્ટેબલ ગવર્મેન્ટ નથી તે મળવાની, ત્યાં સુધી બની શકે પ્રોટેસ્ટ આગળ વધી શકે છે. પણ ખાસ કરીને તમે જો સોશિયલ મીડિયા બેનથી, જેનઝીથી આ શરૂ થયેલી પ્રોટેસ્ટ આજે સોશિયલ મીડિયા ઓપન કરી દેવામાં આવી, ત્યારે તમે અમારા મિત્રોને વાત કરી ત્યારે જ આજે ગુજરાતીઓ જ્યાં ફસાઈ ગયેલા છે તો એ લોકો જોડે વિડીયો પર વાત થઈ રહી છે. તો જ્યારે સોશિયલ મીડિયા ઓપન કરી દેવામાં આવી છે, કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે, તો હાલ પૂરતું શાંત નેપાળ દેખાઈ રહ્યું છે. અને જો સરકાર રાજીનામું આપ્યું ને આખી સરકાર બરફ
જી પ્રીતેશભાઈ, આપણી સાથે અત્યારે અશોકભાઈ બારોટ જોડાયેલા છે, જેઓ અત્યારે નેપાળમાં છે, અહીંયાથી ત્યાં ફરવા માટે ગયા હતા. અશોકભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ અત્યારે કઈ જગ્યા ઉપર છો અને ત્યાં શું પરિસ્થિતિ છે, સૌથી પહેલા તો એ જણાવો. સર, આપનું માઇક અનમ્યુટ કરો સર. અશોકભાઈ, હલો, અવાજ મળે છે મારો અશોકભાઈ? અશોકભાઈ, અવાજ આવે છે મારો આપને? હલો. તો ફરી એકવાર અશોકભાઈ સાથે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ નેપાળમાં છે એના કારણે અત્યારે ભારતમાં ચિંતા છે, ખાસ કરીને ગુજરાતીઓમાં પણ ચિંતા છે. અશોકભાઈ, જે પ્રમાણે અત્યારની પરિસ્થિતિ નેપાળમાં છે, આપ અત્યારે કઈ જગ્યા પર છો અને ત્યાં શું પરિસ્થિતિ છે?
અમે અત્યારે એરપોર્ટની બહાર ઊભા છીએ.
અમને એરપોર્ટની બહાર મોકલી દીધા છે.
બહાર મોકલી દીધા છે અત્યારે, અને એવું કહેવામાં આવ્યું કે તમારું પ્લેન આવે છે. આ એરપોર્ટની બહાર નીકળ્યા પછી હવે એવો જવાબ આપે છે કે ના, તમારું પ્લેન કાલે આવશે. એટલે ચીટિંગ કરીને બહાર મોકલી દીધા છે.
ચીટિંગ કરીને બહાર મોકલી દીધા.
એ આપણે એસએમબીના ઓફિસરે બી કહ્યું કે તમારી જોડે ચીટિંગ થઈ ગયું. અત્યારે 5 મિનિટ પહેલા જ આ કેસ બન્યો.
એટલે અશોકભાઈ, પહેલેથી આપની પાસે ટિકિટ હશે તો એને લઈને કોઈ જાણકારી આપના સુધી પહોંચાડવામાં ના આવી? કેટલા વાગ્યાની ફ્લાઇટ છે, શું છે, કોઈ ડિટેલ્સ આપને આપવામાં ના આવી?
ના, આવે છે ફ્લાઇટ ખાલી એટલું.
ના, એવું કશું જ. ફ્લાઇટ ખાલી આવે છે, તમે એરપોર્ટની બહાર આવી જાઓ. ગઈકાલે સવારના અમે 10 વાગ્યાના અંદર એરપોર્ટની અંદર હતા. અત્યારે 5 મિનિટ પહેલા એવું કહેવામાં આવ્યું કે બે ફ્લાઇટ આવે છે, એર ઇન્ડિયા અને ઇન્ડિગો. અમારી પાસે ઇન્ડિગોની ટિકિટ છે. અમે બધા ભોળા ભાવે બહાર આવી ગયા, 18 જણા બહાર આવી ગયા પછી કે ના, હવે તમારી ફ્લાઇટ કાલે આવશે. હવે કાલનો શું ભરોસો, અમને કશી ખબર નથી. એટલે અત્યારે 5 મિનિટ પહેલા અમને રોડ ઉપર રઝળતા કરી દીધા.
બહાર રોડ ઉપર થઈ ગયા.
અને આપ કયા શહેરમાં છો?
અમે બસ મેઇન કાઠમંડુ ત્રિભુવન એરપોર્ટ.
આપ કાઠમંડુમાં છો, જ્યાં અત્યારે સિચ્યુએશન સૌથી વધારે ખરાબ છે.
કાઠમંડુનું મેઇન એરપોર્ટ. હા જી,
હેજી.
અત્યારે સૌથી વધારે સિચ્યુએશન કાઠમાંડુમાં ખરાબ છે અને આપ ત્યાં જ એરપોર્ટની બહાર છો અત્યારે?
હા, ગઈકાલે સવારે 10 વાગ્યાના અમે અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિમાં છીએ.
અને આખી રાત બહાર રોડ ઉપર કાઢવી કેવી રીતે?
હવે અત્યારે અમારે આખી રાત, આ જુઓ તમે, રાત્રે આ રીતે રોડ ઉપર અમારે બહાર કેમ કાઢવાની?
અશોકભાઈ, આપની સાથે બીજા કેટલા ગુજરાતીઓ છે, કેટલા ભારતીયો છે, એમની સાથે આપની શું વાતચીત થઈ છે?
ફેમિલી સાથે છે.
એ લોકો શું પેનિક થઈ રહ્યા છે?
બેન, અમે 20 જણા અમદાવાદના છીએ અને ટોટલ 75 ગુજરાતી છે અને 75 અધર સ્ટેટના છે.
ઓકે, અશોકભાઈ, આપે ભારતીય દૂતાવાસનો સંપર્ક કર્યો, ત્યાંથી શું જવાબ આપવામાં આવ્યો?
દૂતાવાસના ઓફિસર અત્યારે અમારી જોડે જ છે અહીંયા. મને કે તમારી ફ્લાઇટ નહીં ઉપડે ત્યાં સુધી તમારી જોડે જ રહીશું, પણ કે તમે છેતરીને બહાર કેમ આવી ગયા? કે તમે, અમે કહ્યું કે સાહેબ, આ પોલીસ આટલી બધી આવી ગઈ તો અમે અંદર કઈ રીતે રહી શકીએ?
એટલે આપને પોલીસે ના પાડી અંદર રહેવા માટે?
મને કે તમારે નહોતું નીકળવાનું બહાર.
એરપોર્ટમાં રહેવા માટે પોલીસે ના પાડી આપને?
હા, અંદર રહેવા અમે કાલ સવારે 10 વાગ્યાના, 11 12 વાગ્યાના ત્યાં અંદર હતા એરપોર્ટની અંદર. ત્યાં અમારી સિક્યુરિટી હતી. બહાર તો ટોળે ટોળા આવતા હતા વારે ઘડીએ, હિંસક ટોળા. અત્યારે અમને 10 મિનિટ પહેલા ખોટું બોલીને બહાર કાઢ્યા કે તમારી ફ્લાઇટ આવી ગઈ છે, બહાર લાઈનમાં ઉભા રહીને ચેકઆઉટ કરાવો, ચેકિંગ કરો.
ચેકિંગ કર.
તો પછી ફરી વખત આપ ગયા કહેવા માટે કે આપની સાથે આવી રીતે છેતરપિંડી કરવામાં આવી રહી છે? આપ અંદર એરપોર્ટ ઓથોરિટી પાસે ગયા, અધિકારી પાસે ગયા?
દૂતાવાસ, અમારા પેલા ભારતીય દૂતાવાસના ઓફિસર જે આયા હતા, આર્મી કમાન્ડો મિસ્ટર વિરેન, એ કે એમણે કહ્યું કે તમારે મને ક્વેશ્ચન કરીને પછી બહાર આવવું હતું કે પોલીસની વાતથી.
મિસ્ટર વિરેન.
પછી એમણે કહ્યું કે હું આર્મી આ રીતે છું, ભારતીય દૂતાવાસનો, મહેરબાની કરીને મારા 18 પેસેન્જરોને અંદર લઈ લો, તમે રાત્રે ક્યાં બહાર રહેશે? તો અત્યારે પછી હવે એ લોકોએ અમને અંદર લેવાની વાત કરી છે.
હા પાડી છે, પણ લે ત્યારે ખરા.
હા પાડી છે, પણ લે ત્યારે ખરું, એક એક મિનિટે ડિસિઝન બદલે છે અહીંના.
કારણ કે અહીંયાથી તો ગવર્મેન્ટ થ્રુ બધું જ તૈયારી કરી દેવામાં આવી છે. જેટલા પણ લોકો આપના જેવા ત્યાં ફસાયેલા છે એમને પાછા સેફલી ભારત લાવવા માટેની તૈયારી અહીંયાથી ગવર્મેન્ટે કરી છે. હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે અને જે પ્રમાણે ફ્લાઇટની વ્યવસ્થા છે એ પણ કરી દેવામાં આવી છે. એટલે ત્યાંની ઓથોરિટી સાથે આપ સંપર્કમાં રહેશો અને સાથે સાથે એ પણ જાણવું છે કે ત્યાંની પરિસ્થિતિ છે શું, એકચ્યુઅલ પરિસ્થિતિ શું છે કાઠમાંડુની?
અહીંની પરિસ્થિતિ એવી છે ને બેન, અત્યારે અમે ઇન્ટરવ્યુ આપીએ છીએ, 5 મિનિટ પછી શું થશે એની અમને અહીંયા ખબર નથી. અહીંયા ટોટલી પોલીસ પાસે કોઈ જ પાવર છે નહીં અને ટોટલ આર્મીએ હજુ સંભાળેલું છે, પણ પાવર આપેલા નથી આર્મીને.
સંભાળેલું છે.
એટલે પરિસ્થિતિ એવી નાજુક છે કે અહીંયા અમારું કોઈ જ નથી અત્યારે, એવું કહીએ તો ચાલે.
એટલે અમારે બહાર નથી રહેવું, અંદર જ રહેવું છે.
અમારે બહાર નથી રહેવું અત્યારે. રોડ ઉપર અમને 10 મિનિટ પહેલા છેતરીને આ લોકોએ બહાર લઈ લીધા. એમબીસી વાળા ઓફિસરે કહ્યું કે તમારે આ ભૂલ નથી કરવાની.
ઓકે, આપ કેટલા સમયથી નેપાળમાં હતા, કેટલા સમયથી આપ ફસાયેલા છો?
અને ક્યાં ક્યાં ગયા?
અમે જુઓ ને બેન, ગઈકાલે સવારે અમે છે ને, જુઓ અત્યારે આ પાછળ સળગવાનું ચાલુ થઈ ગયું હાલ જ.
જી.
એક મિનિટ ચાલુ રાખજો. આ એકદમ આ બધું સળગવાનું તોફાન ચાલુ થઈ ગયું છે અત્યારે. મારી પાછળ આપ જોઈ શકો છો, આ ધુમાડા જોઈ શકો છો, આખું નેપાળ સળગે છે જુઓ પાછળ.
જી જી જી.
કાલે અમારે આવી શકાશે કે નહીં અમને કશી જ ખબર નથી. આ જુઓ ધુમાડાના ગોટે ગોટા આપ જોઈ શકો.
તો હોટલની કે કોઈ વ્યવસ્થા છે અશોકભાઈ ત્યાં આજુબાજુ? હોટલની કે એવી કોઈ આપની સેફટીની કોઈ વ્યવસ્થા ખરી ત્યાં આજુબાજુ?
હવે અત્યારે આ 2 મિનિટ પહેલા વાતાવરણ બગડ્યું, અત્યાર સુધી ધુમાડા નતા, હવે સળગવાનું ચાલુ થઈ ગયું અહીંયા એરપોર્ટની બહાર. હવે ટોળું કદાચ અહીંયા આવી જાય અમારી ઉપર, અમને બહાર કાઢે છે તો અમારે જીવનું શું થાય? આ જુઓ અત્યારે મારી પાછળ કાળા ડિબાંગ વાદળ પેલા ધુમાડા દેખાય છે તમને સળગવાના. આ અત્યારે પરિસ્થિતિ બગડી 2 મિનિટ પહેલા.
ઓકે, આપ કેટલા સમયથી નેપાળ ફરવા માટે ગયા? કઈ તારીખે નેપાળ ગયા છો અશોકભાઈ?
અમે 3 તારીખના ગયેલા છીએ બેન. અમારો છેલ્લો દિવસ પૂરો થઈ ગયો હતો. ગઈકાલે સવારે 10 વાગ્યાથી અમારી દશા ખરાબ થઈ છે.
અને પાછા આવવાની ફ્લાઇટ ક્યારે, કઈ તારીખની હતી આપની?
ગઈકાલે બપોરે 2 વાગ્યાની.
ગઈકાલે આપની પાછા આવવાની તારીખ હતી અને એ જ સમયે આ પ્રમાણે બધી ઘટના છે.
હા, એ સવારે 11 વાગ્યાથી પરિસ્થિતિ આ બગડી ગઈ. અત્યારે જે તમે પાછળ મારી પાછળ પરિસ્થિતિ જોઈ શકો છો એ રીતે જે અત્યારે આ પરિસ્થિતિ સવારની શાંતિ હતી, અત્યારે આ તોફાન ચાલુ થઈ ગયું છે. અત્યારે
અને આપના પરિવારમાંથી કોણ કોણ છે આપની સાથે?
મારા વાઈફ અને હું 2 જણા છીએ. એ સિવાય અમારું 18 જણનું ગ્રુપ છે, એક ફેમિલી મેમ્બર જેવું જ થઈ ગયું છે અમારું. એકબીજા માટે યુનિટીમાં રહીએ છીએ, એના હિસાબે હિંમત રહેલી છે અમને.
અને આપ ટૂરમાંથી ગયા છો નેપાળ ફરવા માટે અશોકભાઈ?
હા, અમે ટૂરમાંથી ગયા છીએ નવભારત ટ્રાવેલ્સમાં. એમનો સપોર્ટ બહુ જ સારો છે નવભારતનો, અને એનાથી બનતા બધા પ્રયત્ન કરે છે, પણ અહીંની પોલીસ, અહીંની એરપોર્ટ ઓથોરિટી અમને કોઈ સપોર્ટ કરતો નથી.
ઓકે જી.
અહીંયા ભગવાન ભરોસે છીએ અત્યારે, એવી હાલત છે. અમને અત્યારે એવું કહેવામાં આવ્યું કે તમારી ફ્લાઇટ અત્યારે 9:30ની છે, તમે બહાર આવી જાઓ. તો અમે ગઈકાલના 10 વાગ્યાના અમે સેફ જગ્યા શોધી હતી, એની જગ્યાએ છેતરીને બહાર કાઢે અમને.
બિલકુલ, આપ એવી કોઈ પણ જગ્યાએ ન રહો અશોકભાઈ કે જેના કારણે આપની સેફટી પર સવાલ આવે. આપ બને એટલું જલ્દી એરપોર્ટમાં અંદર જ જાઓ એવી આપને પણ અહીંયાથી અમે પણ અપીલ કરી રહ્યા છે અને આપ પણ આપની સેફટી અને આપના પરિવારનું ધ્યાન રાખો અશોકભાઈ, એવી જ આપને પણ એક ખાસ શુભેચ્છા છે અને જલ્દીથી સેફલી આપ ભારત પાછા ફરો. આપણી સાથે પ્રિતેશભાઈ પણ જોડાયેલા છે. પ્રિતેશભાઈ, અશોકભાઈની વાતો આપણે સાંભળી અને જે પ્રમાણે એમની પાછળ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ઘણા ભયભીત કરનારા છે.
સાચી વાત છે, કારણ કે અત્યારે કાઠમંડુની હાલત સૌથી વધારે વણસેલી છે બીજા સિટીઝ કરતાં ત્યાં આગળ, કારણ કે સૌથી વધારે પોપ્યુલેશન જ કાઠમંડુમાં છે અને કાઠમંડુમાં જે બધા લોકો રહી રહ્યા છે એ લોકોનો ખાસ કરીને સરકારની સામે વિરોધ હતો. પણ જે રીતે અત્યારે સિચ્યુએશન આપણા ભારતીય વ્યક્તિએ કરી છે એ ઘણો દુઃખની વાત છે કે એમને એરપોર્ટની બહાર કાઢી દઈને રીચેકિંગના નામે એક રીતે છેતરપિંડી કરવામાં આવી છે. 100% ત્યાં આગળ ભારતીય દૂતાવાસ આપણી મદદ, આપણા ઇન્ડિયન્સની મદદ કરશે. અને મને જ્યાં સુધી ખ્યાલ છે, મને ત્યાં આગળ એરપોર્ટની લેફ્ટ હેન્ડ સાઈડ જ ત્યાં આગળ પાર્કિંગ એરિયામાં જ ત્યાં હોટલ છે. જો એમને ત્યાં આગળ વોકિંગ ડિસ્ટન્સ પર કંઈ રહેવાનું બી મળી જતું હોય તો એ ઘણું સારું. પણ હા, એ બી છે, જે રીતે આંખ ચાંપીને બધી જે નુકસાન પહોંચાડવામાં આવે છે, તો સરકારી ઇમારતની સાથે સાથે એક લોકલ ઇમારત કે ભાઈ સામાન્ય વ્યક્તિની ઇમારતને બી નુકસાન પહોંચાડી રહ્યા છે એ બી લાગી રહ્યું છે. તો ઘણું દુઃખની વાત છે ત્યાં આગળ અત્યારે.
બિલકુલ. પ્રિતેશભાઈ અને અશોકભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
યા, અશોકભાઈ કઈ કહેવા માંગે છે?
જી અશોકભાઈ, જી જી.
હોટલમાં અમને રોકાવામાં વાંધો નથી સાહેબ, પણ હોટલમાં એમ્બેસીના ઓફિસરે એવું કહ્યું કે હોટલો ભાઈ બાળી નાખી છે, એમ્બેસી ઉપર બી હુમલો કર્યો છે, એટલે અમે સેફ રીતે એરપોર્ટમાં જ રોકાયેલા હતા. પણ હવે અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે અમે રોડ ઉપર આવી ગયા છીએ.
યસ, સૌથી સેફેસ્ટ હોટલ જ છે ત્યાં આગળ. અરે સોરી, એમની
હેજી,
સેફેસ્ટ ત્યાં આગળ એરપોર્ટ જ છે ઓલવેઝ.
એરપોર્ટમાં એમ્બેસી ઉપર ગઈકાલે હુમલો થયો છે, એની હોટલો સળગાવી દીધી છે. અત્યારે તમે મારી પાછળ જુઓ છો ને, એ ત્યાંથી 500 માણસ નહીં પણ 50,000નું ટોળું એક સાથે પાછું એરપોર્ટ ઉપર આવી શકે છે.
બિલકુલ. જી જી
ગઈકાલે આવ્યું હતું અને અમે રોડ ઉપર તો અત્યારે શું થાય અમારું એ ખબર નથી.
જી અશોકભાઈ, બિલકુલ
હવે અમને જલ્દી અંદર લઈ લે તો સારું છે.
બિલકુલ. અશોકભાઈ, આશા રાખીએ કે આપને શક્ય એટલી મદદ જલ્દી મળી જાય અને આપ અને આપની સાથે જેટલા પણ ભારતીયો ત્યાં ફસાયેલા છે એ સેફલી ભારત આવી પહોંચે. આપ બંને મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.